કાંકરેજ તાલુકાના થરાથી ભાભર હાઇવે રોડ પર થાગડ થૈયા ખાડા રાજ. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે 5 વર્ષથી હાઈવે રોડની હાલત થાગડ થૈયા ખાડા પડેલા સ્થિતિ છે. સ્થાનિક લોકો પરેશાન, ક્યારે જાગશે કુંભકર્ણની નિંદ્રામાંથી તંત્ર, નવો રોડ બનાવશે? વાહનના ચાલકોના વાહનના સ્પેરપાર્ટ તૂટે છે. આ ખાડામાં રાજ રોડમાં ડિલિવરી પ્રસંગ, પ્રસૂતા કે એટેકવાળા લોકોને વાહન ચાલકોને હોસ્પિટલ લઈ જતા મુશ્કેલી વેઠવી પડે છે. થરા ભાભર હાઈવે રોડ ઉપર 10 જેટલા ગામો આવેલા છે. બાઇક, રિક્ષા, ગાડીઓ, એસટી બસ જેવા વાહન ચાલકો ખાડા ટાળી નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. દિયોદર સ્ટેટ હાઈવે તંત્ર જાગશે ખરા કે હોતી હે ચલતી હે? વાહન ચાલકોને થાગડ થૈયા ખાડા ટેકરા હાઈવે પર ચાલવું જ પડશે.
પટેલ અરજીભાઈ નસરતપુરા, અરજીભાઈ ઉમેદભાઈ. અમારી એવી વિનંતી છે કે ભાભર થરા હાઈવે એકલા થીગડા મારી અને રોડ ચલાવી રહ્યા છે 5 વર્ષથી. અમારા સાધનો ચલાવવા માટે ખૂબ મોટી તકલીફો છે. ઇમરજન્સી કોઈ પણ કોમ હોય તો થતું નથી અને અમારો સમય હોય ન હોય નીકળી જાય છે. કોઈ પણ પ્રસંગમાં, ગમે ડિલિવરી હોય, કોઈ અટક હોય, કોઈ પણ પ્રકારનું હોય, આ સરકારને વિનંતી કરવામાં છે કે તાત્કાલિક અમારા રોડનું કોમ લે તો અમારું આ એમને આટલું અમારું વિનંતી છે.
જોશી વિષ્ણુભાઈ ફતેપુરા. મારી સરકારશ્રીને નમ્ર વિનંતી, આ રોડ છેલ્લા 5 વર્ષથી ઠીકડા મારી મારીને એવા ખાડાને એવું થયું છે કે હવેથી ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. બાઇક હોય કે રિક્ષા હોય, કોઈ પણ હોય, હાજે મોદે એટલી તકલીફ પડે છે. તો મહેરબાની કરી સરકારને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ રોડને કામનું ઇમરજન્સી તાત્કાલિક, જેટલું તાત્કાલિક ધોરણે બને એટલું જલ્દી કામ લે એવી અપીલ કરું છું.
બોલો.
અમારે આ ભાભર થરા હાઈવે છે. અત્યારે એની એવી પરિસ્થિતિ 5 વર્ષથી છે, તો અમારે ડિલિવરી પ્રસંગ હોય, કોઈને એટેક હોય તો ઇમરજન્સી જવું હોય પણ તોય કલાકનો રસ્તો ખાલી 2 કિલોમીટરમાં 1 કલાક કાઢવો પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે વહેલામાં વહેલી તકે આ રોડને રિપેરિંગ કરે, નકે અત્યારે અમારી હાલ પરિસ્થિતિ વીક બહુ છે.